અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી એક પછી એક પંદર લશ્કરી બસ પસાર કરાતા ચક્કાજામના દ્રશ્યો, કલેક્ટરના જાહેરનામાનું સરેઆમ ઉલ્લંઘન. અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આજરોજ કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ઉલ્લંઘન જોવા મળ્યો હતો. ત્યારે ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં આજરોજ રાત્રિના સમયે પંદર જેટલી ખાનગી લશ્કરી બસ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર કરવામાં આવી હતી, જેના પગલે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને અન્ય વાહન ચાલકો અટવાયા હતા. નર્મદા મૈયા બ્રિજ પર ભારે વાહનોના કારણે સર્જાતા ટ્રાફિક જામની પરિસ્થિતિને નિવારવા માટે ભરૂચ કલેક્ટર બ્રિજ પરથી ભારે વાહનો પસાર થવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. આમ છતાં ખાનગી લશ્કરી બસ પસાર કરવામાં આવી હતી. આ અંગે મળતી માહિતી પ્રમાણે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખાનગી લશ્કરી બસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શ્રવણતીર્થ દર્શન યાત્રાનું અંતર્ગત સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા અંબાજી અને વડનગરના પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ આ બસ પસાર કરવામાં આવી હતી, જેના પગલે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું.